Welcome to Chetu's kitchen. આજે આપણે બનાવીશું મુંબઈની રેલવે સ્ટાઇલ ચના દાલ. હું જે રેલવે સ્ટેશન પર મળે છે ચના દાળ, એ આજે આપણે ચણા દાળ બનાવશું. તો અહીંયા આપણે ચણા દાળ નમકીન લઈ લીધી છે તૈયાર. એ આપણી ચેનલ ઉપર તમને રેસીપી એની મળી જશે. આ લીલા ધાણા છે, અહીંયા અડધું લીંબુ લીધેલું છે અને અહીંયા આપણે કેરી, કાચી કેરી લીધી છે, એ કણે ચડેલી છે, એટલે કે થોડી પાકી અને થોડી કાચી એવી, અને છાલ ઉતારીને નાની નાની કટકી આપણે કરી લીધી છે. અને અહીં એક ડુંગળી સુધારી લીધી છે, એ પણ ઝીણી ઝીણી સુધારી લીધી છે. એક ટમેટું આપણું ઝીણું ઝીણું સુધારી લીધું છે. બે લીલા મરચાં આપણે ઝીણા ઝીણા સુધારી લીધા છે. તો ચાલો આપણે ચાટ બનાવવાની શરૂઆત કરશું. આપણે એક બાઉલની અંદર ચણા દાળ નમકીન લઈ લેશું અને આપણે ટમેટાને ઉમેરી દઈશું. જેટલું તમને ફાવતું હોય એ પ્રમાણે ઉમેરવાનું. આપણે ડુંગળી પણ ઉમેરી દઈશું, લીલા મરચાં પણ ઉમેરી દઈશું, કેરી કેરી પણ મિક્સ કરી દેવાની છે, લીલા ધાણા અને અડધું આપણે લીંબુ ઉમેરી દઈશું. આમાં જે પ્રમાણે તમને ખટાશ ફાવતી હોય એ પ્રમાણે લીંબુને આપણે ઉમેરી દેવાનું. અહીંયા પાંચ ચમચી જેટલો આપણે ચાટ મસાલો ઉમેરશું અને બધું સરસ મિક્સ કરી લેશું. તમને વધારે તીખું ફાવતું હોય તો ઉપરથી લાલ મરચું પાવડર વધારે તમે ઉમેરી શકો છો. આ બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા તૈયાર છે આપણી ચણા ચાટ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો. સુરભી ક્યાં ગઈ? અહીંયા આપણે મીઠું નાખવાની જરૂર નથી. નમકીન જ્યારે દાળ બનાવેલી ત્યારે આપણે સંચળ પાવડર અને બધું ઉમેરેલું છે, ચાટ મસાલો, છતાં પણ તમને ઓછું વધતું લાગે તો આપણે ઉપરથી ઉમેરી શકીએ છીએ.
તો અહીંયા આપણી ચના દાલ નમકીન ચના દાલ ચાટ તૈયાર છે. એક પ્લેટમાં આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા તૈયાર છે આપણી ચના ચાટ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.